નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે ચણાના પાકમાં પોપટા બેસવાની અથવા પોપટા ભરાવાની અવસ્થા ચાલુ થઈ ગઈ છે, તો ઘણા ખેડૂત મિત્રોને ઈયળનો પ્રશ્ન જોવા મળશે. તો એના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ અને એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વીડિયો થકી લેવાના છીએ, તો આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ખેડૂત મિત્રો, ચણામાં જીવાતની વાત કરીએ તો પહેલેથી છેલ્લે સુધી આપણે એક જીવાતનો પ્રશ્ન સૌથી વધારે જોવા મળતો હોય છે, તો એ છે લીલી ઈયળ અથવા પોપટા કોરી ખાનાર ઈયળ. આપણે શરૂઆતમાં આના લક્ષણોની વાત કરીએ તો શરૂઆતમાં આ જીવાત કુમળી કૂપળ ખાઈને નુકસાન કરતી હોય છે અને જેવી પોપટા ભરાવાની અથવા પોપટા બેસવાની અવસ્થા આવે ત્યારે આ અંદર કાણું પાડીને નુકસાન કરતી હોય છે. તો આના કારણે આપણને ઘણું બધું નુકસાન થતું હોય છે. તો ખેડૂત મિત્રો, આના નિયંત્રણ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી આપણે આ નુકસાનથી બચી શકીએ? તો એમાં આપણે પહેલી દવાની વાત કરીએ તો એ છે ઇમામેક્ટિન પાંચ ટકા, જે આપણે અલગ અલગ કંપનીના આવતા હોય છે, જેમ કે ક્રિસ્ટલવાળાનું પ્રોક્લેમ છે, ધાનુકાનું ઈએમ વન છે અથવા ટાટાનું રિલોન છે. તો એનો તમે દસ ગ્રામ પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે આપણે બીજી દવાની વાત કરીએ તો એ છે ક્લોરાન્ટાનિલિપ્રોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા, જે આપણે કોરાજનના નામથી વધારે પડતા ઓળખીએ છીએ. તો આ દવાનો આપણે છંટકાવ કરવો જોઈએ, જે પણ અલગ અલગ કંપનીના આવતા હોય છે, જેમ કે ધાનુકાનું કવર છે, બેસ્ટ એગ્રો લાઈફવાળાનું સિટીઝન છે અથવા આઈઆઈએલ કંપનીનું મિશન છે. તો એનો તમે પાંચ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, વધારે પડતું નુકસાન જોવા મળે તો આપણે અદામા કંપનીનું પ્લેથોરા છે એનો પણ છંટકાવ કરી શકીએ છીએ, જેમાં છે નોવાલુરોન પ્લસ ઇન્ડોક્ઝાકાર્બ, જેનો તમે પચીસથી પાંત્રીસ મિલી પ્રતિ પંપ મુજબ છંટકાવ કરી શકો છો, જે બેસ્ટ એગ્રોલાઈફવાળાનું નોવાક્ઝાના નામથી પણ આવે છે. અને તમે પારિજાત કંપનીનું વેલેક્ટિનનો પણ છંટકાવ કરી શકો છો, એ પણ તમને લીલી ઈયળ સામે ખૂબ જ સારું રિઝલ્ટ આપશે. ધન્યવાદ ખેડૂત મિત્રો. આવા જ ખેતી અને રોગ જીવાતના પ્રશ્નો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.